મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ સાવલી દ્વારા પંદર હજારથી વધુ ફૂડ પેકેટ, પાણીની બોટલ, દૂધના પાઉચ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવામાં કામગીરી હાથ ધરાઈ. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર ફરી આવ્યા લોકોની વહારે. વડોદરામાં આવેલું પૂરપીડિત અસરગ્રસ્ત વિસ્તારમાં રાહત સામગ્રીનું વિતરણ કરાવ્યું. સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ટ્રસ્ટ દ્વારા પંદર હજાર ફૂડ પેકેટને બનાવી પૂરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ હજારથી વધુ લીટર દૂધ અને પચીસ હજાર પાણીની બોટલનું પણ વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. સાવલી ખાતે આવેલ મહેન્દ્રભાઈ જસભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા હોય છે, ત્યારે વડોદરામાં આવેલું પૂરપીડિત અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવલીના એકસો પાંત્રીસ વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદાર લોકોની વહારે આવ્યા. સાવલી તાલુકાના યુવાનો, વડીલો અને મહિલાઓ ફૂડ પેકેજિંગ કરવા માટે જોડાયા હતા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.